આણંદ અમૂલ ડેરી રોડ ઉપર જતા જૂનું જિલ્લા પંચાયત મકાન જે હાલ ગંભીર સ્થિતિમાં ફેરવાઈ રહ્યું છે. આ જિલ્લા પંચાયતનું નિર્માણ લગભગ ચાર દાયકા અગાઉ પહેલા કરવામાં આવ્યું હતું, જે હાલ ઘણી ગંભીર સ્થિતિ તથા જર્જરિત સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. એના કારણે અહીંયા કામ કરતા કર્મચારીઓ તથા જે પણ અરજદારો આવે છે તેમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
આણંદમાં અમૂલ ડેરીની સામે આવેલ જૂના જિલ્લા પંચાયતના મકાનમાં આણંદ તાલુકા પંચાયત કચેરીને ખસેડવામાં આવી હતી. હાલ તાલુકા પંચાયતનું મકાન જીર્ણ સ્થિતિમાં જોવા મળી રહ્યું છે, છતાંય આ કચેરીમાં તાલુકા પંચાયતના પંદરથી વધુ વિભાગો કાર્યરત છે, જેમાં કર્મચારીઓ સહિત અરજદારોની અવરજવર જોવા મળે છે, જેથી બિલ્ડિંગની હાલત જોઈને આશંકા થાય તે સ્વાભાવિક છે.
જિલ્લા પંચાયતના જે બિલ્ડિંગમાં અમે જ્યાં અત્યારે હાલ બેસી રહ્યા છીએ ત્યાં અત્યારે બીજા માળે તાલુકા પંચાયતના જે અમારા રૂમ છે એની જર્જરિત સ્થિતિ બાબતે અત્યારે હાલ અમારું રિનોવેશનની પ્રક્રિયા અત્યારે હાથ ધરવામાં આવેલી છે અને જે જે પેચીસ છે કે જ્યાં રિનોવેશનની જરૂરિયાત છે એ અત્યારે હાલ શરૂમાં છે. રિનોવેશનની પ્રક્રિયા ઓલરેડી અત્યારે છેલ્લા એક મહિનાથી શરૂમાં છે અને ઓલરેડી અમારી સામાન્ય સભા દ્વારા પણ એના જે કંઈ આ બાબતે ચર્ચા કરી અને ઠરાવ કરવામાં આવ્યા હતા અને છેલ્લા બે મહિના પહેલાં જે ઠરાવ થયા છે એ ઠરાવના અંતે ક્યાંક અત્યારે હાલ એ રિનોવેશનની પ્રક્રિયા શરૂમાં છે. તાલુકા પંચાયત એકચ્યુઅલી અત્યારે ફક્ત બીજા માળમાં જ બેસે છે, આના સિવાય અન્ય કચેરી પણ બેસતી હોય છે, પરંતુ હાલ અમારી જ લેવલથી અમે પ્રોએક્ટિવલી અત્યારે બીજા માળનું જે રિનોવેશનનું કામગીરી ચાલુ છે અને હાલ જે કોઈ મરામતની જરૂરિયાત છે એ શરૂમાં છે. તમામ કચેરીના અત્યારે હાલ વૈકલ્પિક મહિલા અથવા તો પુરુષ માટે જે સેનિટેશનની વ્યવસ્થા છે અત્યારે અમારા પ્રમુખશ્રીના જે રૂમનું સેનિટેશન છે ઉપયોગમાં લેવાય છે. વધુમાં જે મહિલાઓ માટે પણ સેનિટેશન જે મરામત કરવાનું છે એ ઓનગોઈંગ છે અને વિધિન અ વીક હું માનું છું ત્યાં સુધીમાં એ પૂર્ણ થઈ અને ફરીથી એક્ટિવ થઈ જશે.
સરકારી કચેરીમાં અરજદારો માટે પ્રાથમિક સુવિધા હોવી અગત્યની બાબત છે, પરંતુ આણંદ તાલુકા પંચાયતમાં શૌચાલય, પીવાના પાણીની સુવિધા ફાંફા મારવા સમાન સ્થિતિમાં છે. જો કે મકાનના સમારકામ માટે પ્રસ્તાવ મોકલાયો હતો અને કામ પણ શરૂ થયાનું અધિકારી જણાવી રહ્યા છે, પણ સૌથી વધુ ખૂંચતી બાબત સુવિધાઓનો અભાવ અને નક્કર કામગીરી થઈ રહેવાનું ક્યાંય જોવા મળતું નથી.
તમામ માહિતી બાદ છેલ્લે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે અધિકારીઓ દ્વારા અરજીઓ આપવામાં આવી છે અને આના ઉપર એક્શન પણ લેવામાં આવી રહ્યું છે તથા કામગીરી પણ શરૂ થઈ ગઈ છે. પરંતુ પ્રશ્ન એ છે કે આ કામગીરી ક્યારે પૂર્ણ થશે અને ક્યારે કર્મચારીઓ તથા જે બી અરજદારો અહીંયા આવે છે એમણે આજે જર્જરિત સ્થિતિ છે એમાંથી રાહત મળશે. હું કોમલ કુમાર, કેમેરા પર્સન વિવેક પટેલ સાથે Sardar Gurjari ડિજિટલ.